છેલ્લા બે અઢી વર્ષથી ચાલી રહેલી હીરાની મંદી હવે વધુ ઘેરી બની છે. સુરતમાં રત્ન કલાકારોની હાલત ખૂબ જ કફોડી થઈ ગઈ છે, ત્યારે દિવાળી બાદ હજુ પણ ઘણા કારખાના શરૂ થયા જ નથી. આવા કપરા સંજોગોમાં રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા હોવાના વધુ એક કેસ નોંધાયો છે. આર્થિક તંગીથી કંટાળીને ઉધના વિસ્તારમાં રહેતા રત્ન કલાકારે તાપી નદીમાં કૂદીને આત્મહત્યા કરી લીધી છે, જેને કારણે શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા વિજયનગરમાં દીપક ઠાકોર પરિવાર સાથે રહેતો હતો. છેલ્લા પાંચ વર્ષથી તે રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. જોકે હીરાની મંદીમાં તેને દિવાળી બાદ કામ મળતું નહોતું. રોજ કામ શોધવા જતો, પરંતુ સફળતા મળતી નહોતી. તેથી ઘરેથી કામ શોધવા જતો હોવાનું કહીને બ્રિજ પરથી તાપી નદીમાં તેને ઝંપલાવી દીધું હતું. બાદમાં શોધખોળ કરતા તેનો મૃતદેહ મળી આવ્યો હતો. હાલ તેના મૃતદેહને પીએમ માટે મૂકી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મૃતકના સંબંધીએ કહ્યું કે અનિકેત ભૂપત ઠાકોર દિવાળી સુધી હીરામાં કામ કરતો હતો. દિવાળી બાદ વેકેશન બાદ શોધવા જતાં નોકરી મળતી નહોતી, જેથી આ તેને પગલું ભર્યું છે. ભાડાના મકાનમાં રહેતા હતા. પરિવારમાં બહેન અને માતા પિતા હતા. ઘરેથી નોકરી શોધવા જવાનું કહીને તે નીકળી ગયો હતો અને તપાસ કરી તો બાઇક મળી અને ત્યારબાદ બ્રિજ નીચેથી મૃતદેહ મળી આવ્યો છે. મૂળ મહારાષ્ટ્રનો તે રહેવાસી છે. Bureau report, G ten news.